નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનુ. વાઘોડિયા તાલુકાના લીમડાગામ પારૂલ યુનિવર્સિટી પાસે મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વાઘોડિયામાંથી વહેલી સવારે પારુલ યુનિવર્સિટીની બાજુમાં આવેલા કોમ્પ્લેક્સના પાર્કિંગ એરિયામાં આઠ પોઈન્ટ પાંચ ફૂટના મહાકાય મગરની લટારથી લોકોમાં ફફડાટ. સ્થાનિક લોકો દ્વારા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા જીવદયા પ્રેમી સંસ્થાને જાણ કરવામાં આવી હતી. વહેલી સવારે ભારે જહેમત બાદ મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મહાકાય મગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. મગરનું રેસ્ક્યુ કરી લેતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વાઘોડિયામાં જુદા જુદા વિસ્તારોમાં મગરો લટારો મારતા દેખાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. Bureau report, Mukesh Parmar.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।